અને આ તરફ અરવલ્લીના ગામડાઓમાં હજુ પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે અને શામળાજીના કાદવિયા ગામમાં રોડ મુદ્દે ભારે આક્રોશ જોવા મળ્યો, જ્યાં આઝાદીના 78 વર્ષ બાદ પણ ગામમાં ડામરનો રોડનો અભાવ છે. જ્યાં 75 ઘરના 150 વિદ્યાર્થીના શિક્ષણ બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે દેખાવો કરવામાં આવ્યો. રોડ ન હોવાથી ગામમાં એમ્બ્યુલન્સ આવવી પણ મુશ્કેલ થઈ છે અને ડુંગરાળ અને નદી વિસ્તારના કારણે વિદ્યાર્થીઓના જીવ પર જોખમ મંડરાઈ રહ્યું છે. ટીડીઓને રજૂઆત છતાં પણ પરિણામ શૂન્ય મળતા ગ્રામજનોમાં ભારે રોષ છે. 16 તારીખથી ગામ લોકો દ્વારા શિક્ષણ હડતાલનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે.
અમારા છોકરા શાળાની અંદર જાય છે, રસ્તાની બહુ તકલીફ છે. રસ્તા તૂટી ગયા છે અને કાદવ કીચડ થઈ જાય છે, એનાથી બાળકો શાળામાં જઈ શકતા નથી. અમે હવે મમ્મી પપ્પા જાગૃત થવાના થઈ ગયા છે અને છોકરાને તકલીફ પડે પછી શાળાનું શિક્ષણ બગડી જાય છે. ત્યાં સુધી અમે છોકરાઓને શાળામાં કઈ રીતના લઈને જઈ શકીએ?
અત્યારે સુધી બધી જગ્યાએ પદાધિકારીઓને અમે માગણી કરી છે, પણ અત્યાર સુધી કોઈ માગણી પૂરી કરવામાં આવી નથી. અમારા નાના નાના છોકરાઓ સ્કૂલ કોલેજના કારણ જાય છે તો રસ્તા બહુ કાચા છે અને ચોમાસામાં પાણી આવી જાય છે તો છોકરાઓ સ્કૂલમાં જઈ શકતા નથી. અને અમે આ માગણી અમારી પૂરી કરવામાં ન આવે તો અમે શિક્ષણનો બહિષ્કાર કરીશું. અમે આજ સુધી ઘણા પ્રયત્ન કર્યા રસ્તાઓ માટે, કોઈ સાંભળવા તૈયાર નથી. અમે સ્કૂલમાં છોકરાઓને જવા માટે મંજૂરી આપવાના નથી હવે જો માંગણી પૂરી ન થાય તો.
રજૂઆતો ઘણીવાર રજૂઆતો કરી છે, સરપંચશ્રીને પણ વાત કરી છે, તેમ છતાં આજ સુધી રસ્તાનું કોઈ અમારું ઠેકાણું નથી. અમારો વિકાસના કામો પૂરું કરે એવી અમારી માગ છે.
કેવી તકલીફો પડી છે?
બહુ તકલીફો પડે ભણવા જવા, અવર જવર માટે છોકરાઓની બહુ તકલીફ છે. નદી કિનારે એક પસાર થતો રસ્તો છે.